જીવન સંદેશની યુટ્યુબ ચેનલમાં આપનું અભિવાદન કરીએ છીએ. અમારી આશા છે કે આપ જીવન સંદેશની યુટ્યુબ ચેનલ ઉપર જે પ્રભુના વચનો મારફતે અલગ અલગ વિષયો પર જે શીખવવામાં આવે છે એ તમને એમાંથી તમને ઘણું બધું શીખવાનું મળતું હશે. અને આજે આપણે એક નવી શ્રેણીમાં એ પ્રભુના વચનો મારફતે આપણે ચોક્કસ વિષય પર આપણે એ શીખવા માગીએ છીએ, અને એ તો છે પ્રભુની મંડળીના સહકર્મી. પ્રભુની મંડળીના સહકર્મી. અને આપણે આ નિર્ગમનનું પુસ્તક તેનો એકત્રીસમો અધ્યાય અને એકથી અગિયાર કલમોમાંથી આપણે જોવા માગીએ છીએ કે પ્રભુ કેવી રીતે આ આ બે વ્યક્તિનો એ ઉપયોગ કરે છે. શું એક વ્યક્તિ કરતાં જોડી વધારે હાંસલ કરી શકે? હા, ચોક્કસ. જોડીમાં રહીને કરેલું કામ વધારે હાંસલ કરી શકે અને લક્ષ્યને પણ પહોંચી શકે છે. પ્રભુના વચનમાં આપણને વાંચવા મળે છે કે ઈશ્વર તેમના ઈરાદા પૂરા કરવા અને તેમના સંકલ્પને સિદ્ધ કરવા કોઈ એક વ્યક્તિને પસંદ કરે છે ને તે પરિપૂર્ણ કરે છે. તેમજ પ્રભુના વચનમાં પણ એવું લખવામાં આવ્યું છે કે તેમના ઈરાદા પૂરા કરવા ઈશ્વર બે બે જણનો એટલે જોડીનો ઉપયોગ કરે છે. તે સર્વોપરી ઈશ્વર હોઈને ગમે તેનો, ગમે ત્યારે અને ગમે તે માટે ઉપયોગ કરે છે કે જેથી લોકો તેનો મહિમા જુએ અને તેમની આભાર સ્તુતિ કરે. આજના જે વચનોમાં છે, નિર્ગમનનું પુસ્તક એકત્રીસમો અધ્યાય એકથી અગિયાર કલમમાં જો તમે વાંચશો વાલા મિત્રો, તો વાંચવા મળે છે કે ઈશ્વર કેટલા કારીગરોને તેમની ડિઝાઇન પ્રમાણે બાંધકામ કરવા માટે ભેટ આપી કે જેથી મૂસા ઈશ્વરની ડિઝાઇન પ્રમાણે મુલાકાત મંડપ બાંધે. આ જે ફકરો છે વાલા મિત્રો, એ આપણને નિર્દેશ કરે છે કે જ્યારે ઈશ્વરને કંઈક સિદ્ધ કરવું હોય કે બાંધવું હોય ત્યારે તે તેમના પૂર્વ જ્ઞાન પ્રમાણે જોશે કે કાર્યને આગળ લઈ જનાર લોકો યોગ્ય સ્થાને છે કે નહીં. ઈશ્વર તે યોગ્ય કામ કરવા માટે યોગ્ય સમયમાં યોગ્ય લોકોને લાવશે, તે આ વચનથી આપણને સ્પષ્ટ થાય છે. ઈશ્વરે મૂસા સાથે સીધી વાત કરી એમ એકત્રીસમાં અધ્યાયની પહેલી કલમમાં આપણને એ જોવા મળે છે. અને યહોવાએ મૂસાને કહ્યું, એનો અર્થ કે યહોવાએ દેવે મૂસા સાથે એ સીધી વાત કરે છે. આ બનાવમાં નોંધપાત્ર બાબત એ છે કે મૂસા વગર આ પ્રોજેક્ટમાં કશું જ થતું નથી.
મૂસા આ પ્રોજેક્ટમાં ચાવીરૂપ માણસ હતો. જ્યારે પ્રભુએ ઇઝરાયેલને છોડાવવા મૂસાને બોલાવ્યો ત્યારે તેણે આનાકાની કરી. મૂસા આ કામ કરવા ઈચ્છતો ન હતો, છતાં પણ લોકોને છોડાવવા મૂસાએ ઈશ્વરની પસંદગી હતી. મૂસાએ એ બધા કામો કર્યા નહીં, પણ તે આ પ્રોજેક્ટ સાથે જોડાયેલો હતો. તે મુખ્ય અધિકારી હતો અને બધું જ તેની દેખરેખ હેઠળ થયું. પ્રોજેક્ટને માટે તે જ અંતિમ એ જવાબદાર હતો. આ મંડપનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું ત્યારે ઈશ્વરના બધા જ લોકોએ આનંદ કર્યો અને રાજી ખુશીથી આ કાર્ય માટે યોગદાન પણ આપ્યું. મૂસા બધા સાથે જોડાયેલો હતો. ઈશ્વરે તેને પસંદ કર્યો હતો અને તેની સાથે કામ કરવાનું ઈશ્વરે નક્કી કર્યું હતું. ઈશ્વરે આ પ્રોજેક્ટને પૂર્ણ કરવા માટે બે મુખ્ય માણસોને વિશેષ રૂપ અલગ કર્યા. એકત્રીસમાં અધ્યાયની બેથી છ કલમમાં આ સંદર્ભમાં યહોવાએ બે ખાસ માણસોનો ઉલ્લેખ કર્યો છે. ઈશ્વર બસાલેલના નામનો ઉલ્લેખ કરે છે. એ આપણને એકત્રીસમો અધ્યાય બેથી પાંચ કલમમાં આપણને એ જોવા મળે છે. તમે તમે વાલા મિત્રો એ વાંચજો. બસાલેલ વિશે ચાર મુખ્ય હકીકતો આપણને એ વાંચવા મળે છે. પહેલી બાબત કે તેના તેડા વિશે એકત્રીસમો અધ્યાય એની બીજી કલમમાં લખવામાં આવ્યું છે કે જુઓ, યહૂદાના કુળના હૂરના દીકરા ઉરીના દીકરા બસાલેલને મેં નામ લઈને બોલાવ્યો છે. ઈશ્વરે તેને નામ લઈને આ કાર્યને માટે, આ પ્રોજેક્ટને માટે એ બોલાવે છે. ઈશ્વર લોકોને દ્રશ્ય રીતે કેટલીક અદ્ભુત બાબતો કરવા માટે નામથી બોલાવે છે. ઈશ્વર લોકોને તેને ખાસ કામ માટે બોલાવે છે. તેમના હેતુ પૂર્વ કરવા, તેમની ઈચ્છા પૂરી કરવા તે લોકોને આવડત અને કૌશલ્ય આપે છે. આપણે ઘણા લોકો વિશે સાંભળ્યું હશે કે ઈશ્વરે ઘણી મંડળીઓ અને વિવિધ વિવિધ સેવાઓ મારફતે અસાધારણ કામ કર્યા. ઈશ્વર એ બસાલેલને આ પ્રોજેક્ટ પર નજર રાખવા માટે કહેવામાં આવ્યું હતું. ઈશ્વરે તેને કુશળ બિલ્ડર તરીકે અદ્ભુત ક્ષમતા આપી હતી. તેના પરિવાર વિશે કહે છે કે બીજી કલમમાં યહૂદાના કુળના હૂરના દીકરા ઉરીના દીકરા બસાલેલ. તેની ક્ષમતા વિશે એ આપણને ત્રીજી કલમમાં જોવા મળે છે. ઈશ્વરે અદ્ભુત રીતે તેને ક્ષમતાથી ભર્યો, જેથી તે આટલું મોટું કાર્ય કરવા સક્ષમ બન્યો. તેને કારીગરીથી ભર્યો.
ત્રણ વિશિષ્ટ કારીગરી આપણને એ ચારથી પાંચ કલમ આપણને જોવા મળે છે કે જે કે તે કલાત્મક ડિઝાઇન બનાવે, તે પથ્થર કાપી શકે, તે લાકડા ઉપર કોતરણી કરી શકે. એ રીતે ત્રણ વિશેષ કારીગરી રીતે તેને તેને ભરવામાં આવ્યો હતો. આ માણસને ખાસ કરીને ઈશ્વર દ્વારા બાંધકામ અને નિર્માણ કરવાની ક્ષમતા એ આપવામાં આવી હતી. ઈશ્વર બસાલેલને ચાર ઘટકોથી એ ભરે છે. ઈશ્વરે તેને બુદ્ધિથી ભર્યો, એ આપણને ત્રીજી કલમમાં જોવા મળે છે. દેવ દ્વારા આપવામાં આવેલ જ્ઞાન અને બુદ્ધિ આ ખૂબ જ કૌશલ્યપૂર્ણ નિર્ણયો લેવાની ક્ષમતા દર્શાવે છે. મિત્રો, જો ઈશ્વરનો ડર અને આધાર રાખે છે તેઓને જ ડહાપણ અને બુદ્ધિ આપવામાં આવે છે. આ સ્તરે ડહાપણ અને બુદ્ધિ જોઈએ છે તો વ્યક્તિનો ઈશ્વર સાથેનો સાચો સંબંધ હશે જ, તો જ ઈશ્વર આપશે. જો ઈશ્વરનો ડર અને આધાર રાખે છે તેઓને જ ડહાપણ અને બુદ્ધિ આપવામાં આવે છે. આ સ્તરે ડહાપણ અને બુદ્ધિ જોઈએ છે તો વ્યક્તિનો ઈશ્વર સાથે સાચો સંબંધ હશે તો જ ઈશ્વર આપશે. ઈશ્વરે તેને સમજણથી ભર્યો, એ આપણને ત્રીજી કલમ આપણને એ જોવા મળે છે. ઈશ્વરે તેને જ્ઞાનથી ભર્યો, ઈશ્વરે તેને કારીગરથી ભર્યો, એ આપણે એ આપણે ત્રીજી કલમ આપણને એ જોવા મળે છે. હવે આ જ કલમમાં આપણને બીજી વ્યક્તિ જોવા મળે છે અને એ તો છે આહોલીઆબ છે. એકત્રીસમો અધ્યાય તેની છ થી અગિયાર કલમ આપણને જોવા મળે છે કે આહોલીઆબ વિશે બે મહત્વપૂર્ણ હકીકતો છે. પહેલી બાબત કે ઈશ્વરે તેને નિયુક્ત કર્યો હતો. છઠ્ઠી કલમમાં કે કદાચ બની શકે કે તે બસાલેલને મદદ કરવા ઈશ્વરે તેને ત્યાં નિમ્યો હશે. બીજી બાબત કે તે દાનના કુળના અહીસામાકનો પુત્ર હતો, એ આપણને એકત્રીસમો અધ્યાય છઠ્ઠી કલમ આપણને જોવા મળે છે. ઈશ્વરે જે લોકોમાં બુદ્ધિ મૂકી હતી તે સર્વને પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે બોલાવે છે. ઈશ્વરે ચોક્કસ લોકોના હૃદયમાં કળા કૌશલ્ય મૂક્યું કે બધા ઈશ્વરની આજ્ઞા પ્રમાણે એ બનાવે. હવે ઈશ્વર તેમના વચનોમાં એવી બાબતોની યાદી આપી છે કે જેનાથી લોકોને બાંધકામ કરવાની આવડત એ મળી રહે. જે રીતે ઈશ્વરને સ્વીકાર્ય હતું તે માટે તેમને કળા કૌશલ્ય આપ્યું. ઈશ્વરનું ભજન કરવા માટે ઓછામાં ઓછી ચૌદ જરૂરી વિધિઓ હતી. દરેક હકીકત એ મહત્વની હતી અને એના વગર ઈશ્વર તેને સ્વીકારે નહીં.
તે કરવા માટે ઈશ્વર તેમને કૌશલ્ય અને આવડત આપે છે. પહેલી બાબત છે કે ઈશ્વરે મુલાકાત મંડપ બાંધવા કૌશલ્ય આપ્યું, એ આપણને એકત્રીસમો અધ્યાય તેની સાતમી કલમમાં જોવા મળે છે. બીજી બાબત કે ઈશ્વરે કરારકોષ બાંધવા માટે આવડત આપી, આપણને એ જ કલમ આપણને જોવા મળે છે. ત્યાર પછી સાતમી કલમમાં ત્રીજી બાબત આપણને જોવા મળે છે અને તો એ છે કે ઈશ્વરે દયાસન બનાવવા માટે આવડત આપી. ચોથી બાબત, ઈશ્વરે મંડપનો સરસામાન બનાવવા માટે આવડત આપી. ત્યાર પછી આઠમી કલમ આપણને જોવા મળે છે. પાંચમી બાબત, ઈશ્વરે મેજ ને તે પરની સામગ્રી બનાવવા કૌશલ્ય આપ્યું. છઠ્ઠી બાબત, ઈશ્વરે તેને સામગ્રી સહિત શુદ્ધ દીપવૃક્ષ બનાવવા કૌશલ્ય આપ્યું. સાતમી બાબત, ઈશ્વરે ધૂપવેદી બનાવવા કળા આપી. આઠમી બાબત, ઈશ્વરે સર્વ સામગ્રી સહિત યજ્ઞવેદી બનાવવા માટે આવડત આપી. નવમી બાબત, ઈશ્વરે હોજ ને તેનું તળિયું બનાવવા માટે આવડત આપી. દસમી બાબત, ઈશ્વરે ઝીણા વળેલા કપડાં બનાવવાની કળા કૌશલ્ય આપ્યું. અગિયારમી બાબત, ઈશ્વરે હારૂન માટે પવિત્ર વસ્ત્ર બનાવવા કળા કૌશલ્ય આપ્યું. બારમી બાબત, ઈશ્વરે હારૂનના પુત્રોને માટે વસ્ત્રો બનાવવા કળા કૌશલ્ય આપ્યું કે જેથી તેઓ સેવા કરી શકે. તેરમી બાબત, ઈશ્વરે અભિષિક્ત તેલ બનાવવા માટે આવડત આપી. ચૌદમી બાબત, ઈશ્વરે સુગંધી ધૂપ તૈયાર કરવા માટે આવડત આપી. એ આપણને આ કલમમાં આપણને એ જોવા મળે છે. ત્યાં લખવામાં આવ્યું છે કે તે સર્વ સંબંધી મેં તને જે આજ્ઞા આપી છે તે પ્રમાણે તેઓ કરે. ઈશ્વર ચોક્કસ લોકોને તે કરવા માટે તેમને આવડત અને કૌશલ્ય આપ્યું. મુલાકાત મંડપના માળવાનું બધું કામ એ પ્રમાણે પૂરું થયું અને કહે છે કે યહોવાએ મૂસાને આપેલી સર્વ આજ્ઞા પ્રમાણે ઇઝરાયેલી લોકોએ કર્યું. જે આજ્ઞા યહોવાએ મૂસાને આપી હતી તે સર્વ પ્રમાણે ઇઝરાયેલી લોકોએ સર્વ કામ કર્યું અને મૂસાએ બધું કામ જોયું તો જુઓ, તેઓએ તે પૂરું કર્યું હતું. જેમ યહોવાએ આજ્ઞા આપી હતી તે જ પ્રમાણે તેઓએ તે કર્યું હતું અને મૂસાએ તેમને આશીર્વાદ આપ્યો. જ્યારે આપણે નવા પ્રભુ મંદિર પાસેથી પસાર થઈએ છીએ ત્યારે કહીએ છીએ કે આ ખૂબ જ સુંદર અને ઈશ્વરને મહિમા આપતું એ મંદિર છે. કમિટીને કોણે આવડત અને કળા કૌશલ્ય આપ્યું? ઈશ્વરે. ઘણા બધાનો એમાં ફાળો છે, પણ ઈશ્વરે તે દરેકે દરેક વ્યક્તિનો એ ઉપયોગ કર્યો. કમિટીની પાસે ધ્યેય હતો, પણ તે પરિપૂર્ણ કરવા ઈશ્વરે તેનો ઉપયોગ કરે.
આપણે જે કરવા માગીએ છીએ તે પૂર્ણ કરવા માટે તેમની સંપૂર્ણ ઈચ્છા પૂર્ણ કરવા ઈશ્વર આપણને ડહાપણ અને કળા કૌશલ્ય આપવા સક્ષમ છે. તેમનો હેતુ સિદ્ધ કરવા તે સમર્થ છે. તેથી તે આપણા દ્વારા શું પરિપૂર્ણ કરવા માગે છે તે આપણે પ્રભુને પૂછવું જોઈએ. વાલા મિત્રો, ઈશ્વર આપણી પાસે શું કરાવવા માગે છે એ મારે તમારે એ ઈશ્વરને, એ પ્રભુને આપણે એ પૂછવું જોઈએ. ઈશ્વર મુલાકાત મંડપ બાંધવા બે પ્રાથમિક બિલ્ડરની નિયુક્ત કરે છે. બસાલેલ અને આહોલીઆબના ઉદાહરણો દ્વારા આપણને ચોક્કસ મહત્વના સત્યો એ શીખવા મળે છે. આજે પણ પ્રભુ તેમની મંડળી બાંધવા આપણો ઉપયોગ કરવા માગે છે. પ્રભુના વચનમાં લખ્યું છે કે કેમ કે અમે દેવની સાથે કામ કરનારા છે, તમે દેવની ખેતી, દેવની રચના છો. પહેલો કોરિન્થી ત્રીજો અધ્યાય અને નવમી કલમ આપણને એ જોવા મળે છે. ત્યાર પછી બીજો કોરિન્થી છઠ્ઠો અધ્યાય પહેલી કલમમાં લખવામાં આવ્યું છે, અમે તેની સાથે કામ કરનારા અમે તેની સાથે કામ કરનારા તમને વિનંતી કરીએ છીએ કે તમે દેવની કૃપાનો અવર્થા અંગીકાર ન કરો. પ્રથમ, ઈશ્વરે આપણને આપેલા તાલંતનો તેમના માટે ઉપયોગ કરવા, વાપરવા માટે બોલાવ્યા છે. એ આપણને એકત્રીસમો અધ્યાય એની એકથી છ કલમ આપણને જોવા મળે છે. ઈશ્વરે બસાલેલ અને આહોલીઆબને બોલાવ્યા. કલમમાં લખવામાં આવ્યું છે કે અને યહોવાએ મૂસાને કહ્યું કે જુઓ, યહૂદાના કુળના હુરના દીકરા ઉરીના દીકરા બસાલેલને મેં નામ લઈને બોલાવ્યો છે અને બુદ્ધિ તથા સમજણ તથા સર્વ પ્રકારના કળા કૌશલ્યની બાબતમાં મેં તેને ઈશ્વરના આત્માથી ભરપૂર કર્યો છે, એ માટે કે તે હોશિયારીથી નમૂનો તૈયાર કરે ને સોનામાં તથા રૂપામાં તથા પિત્તળમાં તથા જડાવને માટે પાષાણ કોતરવામાં તથા લાકડામાં નકશી કોતરવામાં તથા સર્વ પ્રકારની કારીગરીમાં તે કામ કરે. અને જુઓ, મેં દાનના કુળના અહીસામાકના દીકરા આહોલીઆબને તેની સાથે ઠરાવ્યો છે અને જે બુદ્ધિમાન છે તે સર્વના હૃદયમાં મેં બુદ્ધિ મૂકી છે, એ માટે કે મેં તને જે આજ્ઞા આપી છે તે સર્વ તેઓ બનાવે. એકત્રીસમો અધ્યાય એકથી છ કલમમાં આપણને આ કલમો મળે છે. બે માણસોને ઈશ્વરનું કાર્ય કરવા માટે દિવ્ય ભેટ આપવામાં આવી હતી. બાઇબલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, પણ યહૂદી પરંપરા મુજબ બસાલેલ માત્ર તેર વર્ષનો હતો જ્યારે મુલાકાત મંડપ બનાવવાનું મહાન કાર્ય એણે પૂર્ણ કર્યું હતું.
તેમના ઉદાહરણમાંથી ઈશ્વર આપણને બોધપાઠ લેવાનું કહે છે કે ઈશ્વરની સેવા માટે આપણા કૃપાદાનનો ઉપયોગ આપણે કરીએ. બસાલેલ અને આહોલીઆબની જેમ ઈશ્વરે આપણને તેમની મંડળીમાં સહબિલ્ડર તરીકે, સહકર્મી તરીકે ઉપયોગ કરવા માટે કૃપાદાન આપ્યા છે. પહેલો પિત્ર તેનો ચોથો અધ્યાય દસમી કલમમાં લખવામાં આવ્યું છે કે દરેકને જે કૃપાદાન મળ્યું તે એકબીજાની સેવા કરવામાં ઈશ્વરની અનેક પ્રકારની કૃપાના સારા કારભારીઓ તરીકે વાપરવું. તે જ પ્રમાણે રોમનોને પત્ર તેનો બારમો અધ્યાય છ થી આઠ કલમમાં લખવામાં આવ્યું છે, આપણને જે કૃપાદાન આપવામાં આવ્યું છે તે પ્રમાણે આપણને જુદા જુદા વરદાન મળ્યા છે. તેથી જો પ્રબોધ કરવાનું દાન મળ્યું હોય તો પોતાના વિશ્વાસના પ્રમાણમાં તેણે પ્રબોધ કરવો, અથવા જો સેવાનું તો સેવામાં તત્પર રહેવું. વળી જે શિક્ષક હોય તેણે શિક્ષણ આપવામાં મંડ્યા રહેવું અને જે સુબોધ કરનાર તેણે સુબોધ કરવામાં લાગુ રહેવું. જે દાન કરે છે તેણે ઉદારતાથી કરવું, જે અધિકારી છે તેણે ખંતથી અધિકાર ચલાવવો અને જે દયા રાખે તેણે ઉમંગથી રાખવી. એ જ પ્રમાણે એફેસોના પત્ર તેનો ચોથો અધ્યાય અને બારમી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, વળી સંતોની સંપૂર્ણતા કરવાને અર્થે સેવાના કામને માટે ખ્રિસ્તના શરીરની ઉન્નતિ કરવાને માટે તેમણે કેટલાક પ્રેરિતો, કેટલાક પ્રબોધકો, કેટલાક સુવાર્તિકો અને કેટલાક પાળકો તથા ઉપદેશકો આપ્યા. તે જ પ્રમાણે પહેલો કોરિન્થી તેનો બારમો અધ્યાય પહેલી કલમ અને ચારથી સાત કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, હવે ભાઈઓ, આત્મિક દાનો વિશે તમે અજાણ્યા રહો એ મારી ઈચ્છા નથી. હવે કૃપાદાનો અનેક પ્રકારના છે, તો પણ આત્મા તો એકનો એક. વળી સેવા અનેક પ્રકારની છે, પણ પ્રભુ તો એકનો એક. કાર્યો અનેક પ્રકારના છે, પણ ઈશ્વર એકનો એક છે, જે સર્વમાં કરતા હરતા છે. પણ આત્માનું પ્રકટીકરણ દરેકને સામાન્ય હિતને માટે આપવામાં આવ્યું છે. દરેક વ્યક્તિના કૃપાદાન ખ્રિસ્તના શરીરમાં એ જરૂરી છે અને તેની અગત્યતા છે. કોઈ એક વ્યક્તિ પાસે તે બધા હોઈ શકે નહીં. મૂસા પોતાની તાકાતથી મુલાકાત મંડપ બાંધી શક્યો નહીં. તેને બીજાની મદદની જરૂર હતી. મંડળીમાં પ્રેક્ષક લેબલવાળું કોઈ કૃપાદાન નથી. મંડળીમાં પ્રેક્ષક લેબલવાળું કોઈ કૃપાદાન નથી. સક્રિય લોકોની એ મંડળીમાં જરૂર છે. ઈશ્વરનું સશક્તિકરણ આપણા પોતાના સ્વાર્થ માટે ઉપયોગમાં લેવાનું નથી. કોલોસીના પત્ર તેનો ત્રીજો અધ્યાય ત્રેવીસમી કલમમાં લખવામાં આવ્યું છે, માણસોને માટે નહીં પણ જાણે પ્રભુને માટે છે એમ સમજીને જે કંઈ તમે કરો તે બધું ખરા દિલથી કરો.
બસાલેલ ફક્ત તેર વર્ષનો હોવાને કારણે કદાચ મુલાકાત મંડપ બનાવવા માટે ખૂબ જ નાનો લાગતો હશે. તેણે હમણાં જ તેને બાર મિત્સવા પૂર્ણ કરી હશે. બાર મિત્સવાનો શાબ્દિક અર્થ થાય છે આજ્ઞાનો પુત્ર થાય છે. બસાલેલ આજ્ઞાનો પુત્ર હતો કારણ કે તે ઈશ્વરનો આજ્ઞાકારી હતો. શું આપણે ખ્રિસ્ત માટે આપણા કૃપાદાનનો ઉપયોગ કરીએ છીએ ખરા? બીજી બાબત આપણે શીખવા મળે છે, ત્રીજી બાબત, કે ઈશ્વરે આપણને સારા કાર્યો કરવા માટે મને તમને નામથી બોલાવ્યા છે. ઈશ્વરે આપણને સારા કાર્યો કરવા માટે બોલાવ્યા છે. ઈશ્વરે તેમના માટે સારા કાર્યો કરવા બસાલેલ અને આહોલીઆબને નામથી બોલાવ્યા. તેમણે દરેક વિશ્વાસીને તેમના માટે સારા કાર્યો કરવા પૃથ્વીના મંડાણ અગાઉથી એ પસંદ કર્યા છે, નામથી બોલાવ્યા છે. એફએસી બે અને દસમાં લખવામાં આવ્યું છે, કેમ કે આપણે તેની કૃતિ છીએ અને સારી કરણીઓ કરવાને ખ્રિસ્ત ઈસુમાં આપણને ઉત્પન્ન કરવામાં આવ્યા છે. તે સારી કરણીઓ વિશે ઈશ્વરે અગાઉથી એમ ઠરાવ્યું કે આપણે તે પ્રમાણે ચાલીએ. એ માટે જો કોઈ પાછલાથી પોતાને દૂર રાખીને શુદ્ધ રહે તો તે ઉત્તમ કાર્યને માટે પવિત્ર કરેલું, સ્વામીને ઉપયોગી તથા સર્વ સારા કામને માટે તૈયાર કરેલું એ પાત્ર થશે. બીજો તિમોથી તેનો બીજો અધ્યાય અને એકવીસમી કલમમાં આ વચન આપણને મળે છે. શું આપણે સ્વૈચ્છિક રીતે ઈશ્વરની મંડળીને મદદ કરવા પોતાનો સમય, કૃપાદાનો અથવા ખજાનો આપી રહ્યા છીએ? કાળવૃત્તાંતના પુસ્તકમાં વંશાવળીની સૂચિમાં બસાલેલના ઉલ્લેખ સિવાય બસાલેલ અને આહોલીઆબના નામો બાઇબલના બીજે ક્યાંય દેખાતા નથી. જોકે બસાલેલના દાદા પ્રખ્યાત હતા, આપણે અનુમાન કરી શકીએ કે આ બે માણસો મહાન શક્તિ અથવા પ્રભાવશાળી માણસો ન હતા. ઈસુએ બાર શિષ્યોને પણ પસંદ કર્યા કે જેઓ અભણ હતા અને પ્રભાવશાળી ન હતા. ઈશ્વર વારંવાર એ પ્રકારના લોકોને ઊંચા કરે છે, નીચા લોકોને સન્માન આપે છે. પણ કહે છે કે આપણા સુંદર અવયવોને એવી વાતની અગત્ય નથી, પણ જે ભાગને ઓછું માન હતું તેને ઈશ્વરે વિશેષ માન આપીને શરીરને એવી વ્યવસ્થિત રીતે ગોઠવ્યું છે. પહેલો કોરિન્થી બારમો અધ્યાય ચોવીસમી કલમ. આપણો વિશ્વાસ પ્રગટ કરવા માટે બાઇબલ સેમિનરી ડિગ્રીની જરૂર નથી. તેમની સેવા કરવા માટે આપણે ક્યારેય બહુ નાના કે મોટા નથી હોતા. ઈશ્વરને આભારી વલણ સાથે પ્રેમથી તેમની સેવા કરવાની ઈચ્છા એ જરૂર છે. શું આપણે આપણા જીવનને તેમના માટે જીવન બલિદાન બનાવવા માટે સોંપીશું?
ચોથી બાબત, આપણી પૃષ્ઠભૂમિ અથવા પાશ્ચાત્ય ભૂમિકા ગમે તે હોય, પણ ઈશ્વર આપણને સેવા કરવા એ બોલાવે છે. જ્યારે આપણે મંડળી માટે શ્રમ કરીએ છીએ ત્યારે ઈશ્વરને જ્યારે આપણે મંડળી માટે શ્રમ કરીએ છીએ ત્યારે ઈશ્વર આપણને જે જોઈએ છે તે પણ પૂરું પાડશે. જ્યારે આપણે ઈશ્વરની સેવા કરીએ છીએ ત્યારે તે આપણને તેમની સેવા કરવા માટે એ જરૂરી પ્રદાન કરશે. બીજો કોરિન્થી તેનો નવમો અધ્યાય તેની આઠમી કલમમાં આપણને એ જોવા મળે છે કે વળી ઈશ્વર તમારા પર સર્વ પ્રકારની પુષ્કળ કૃપા કરવાને સમર્થ છે કે જેથી હંમેશા તમારી પાસે સર્વ વાતે પુષ્કળ સમૃદ્ધિ હોવાને લીધે તમે સર્વ સારા કામોની વૃદ્ધિ કરતા રહો. ફિલિપીઓનો પત્ર તેનો ચોથો અધ્યાય ઓગણીસમી કલમમાં લખવામાં આવ્યું છે કે મારા ઈશ્વર પોતાના મહિમાની સંપત પ્રમાણે તમારી સર્વ ગરજ ખ્રિસ્ત ઈસુમાં પૂરી પાડશે. શું આપણે આપણા તાલંત આપણા માટે કે તેમના માટે આપણે વાપરવા શોધી રહ્યા છે? પાંચમી બાબત, આપણે જ્યારે ખ્રિસ્તની સેવા કરીએ છીએ ત્યારે આજ્ઞાંકિત બનીએ, નહીતર આપણું કાર્ય એ વ્યર્થ એ જશે. ઈશ્વરે તેમના લોકોને આજ્ઞાંકિત બનવાની ચેતવણી આપી હતી કે જ્યારે તેઓ મુલાકાત મંડપ બનાવે. એકત્રીસમો અધ્યાય તેની અગિયારમી કલમમાં લખવામાં આવ્યું છે કે જે સર્વ સંબંધી મેં તને જે આજ્ઞા આપી છે તે પ્રમાણે તેઓ એ કરે. આ આપણને યાદ અપાવે છે કે ઈશ્વર મુલાકાત મંડપ અને તેના રાજહસીલાને ચોક્કસ પેટર્ન પ્રમાણે બાંધવા માંગતા હતા. તે સ્વર્ગીય વાસ્તવિકતાનું મોડલ હતું. આજ્ઞાધીનતા એક આજ્ઞા હતી જે ઈશ્વર મૂસા દ્વારા વારંવાર આપી હતી અને તમારે શું શું કરવું તે સર્વ વિશે મેં તમને તે વખતે આજ્ઞા કરી હતી. મૂસા જાણતો હતો કે ચોક્કસ નિયમ પાછળનો હેતુ વિશ્વાસીને કદાચ સ્પષ્ટ દેખાય નહીં, આપણે સમજતા ન હોય તો પણ આપણે આજ્ઞાંકિત બનવું જોઈએ. આજે જેઓ ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને તારણહાર તરીકે સ્વીકાર્યા છે તેઓ હવે નિયમ હેઠળ નથી, પણ તેનું પાલન કરવું જોઈએ. નિયમશાસ્ત્રને પરિપૂર્ણ કરીને ખ્રિસ્તે આપણને નિયમ દ્વારા તારણ મેળવવા માટે અશક્ય કાર્યમાંથી મુક્ત કર્યા છે. બાઇબલનું વચન કહે છે કે જો તમે મારા પર પ્રેમ રાખો છો તો મારી આજ્ઞાઓ પાળશો. જેની પાસે મારી આજ્ઞાઓ છે અને જે તેઓને પાળે છે તે જ મારા પર પ્રેમ રાખે છે, એવું ઈસુ ખ્રિસ્તે તેના શિષ્યોને એ કહ્યું હતું.
આજ્ઞા પાલન વગર ઈશ્વર માટે મહેનત કરવી નિરર્થક નીવડે છે. જો આપણે પોતાના મહિમા માટે પરિશ્રમ કરીએ છીએ અને ઈશ્વર માટે કરતા નથી, તો આપણી મહેનત એ નિરર્થક થઈ શકે છે. યોહાનની સુવાર્તા પંદરમો અધ્યાય બીજી કલમમાં લખવામાં આવ્યું છે, મારામાંની પ્રત્યેક ડાળી જેને ફળ આવતા નથી તેને તે કાપી નાખે છે, અને પ્રત્યેક ડાળી જેને ફળ આવે છે તેને વધારે ફળ આવે માટે તે તેને શુદ્ધ કરે છે. શું આપણે આપણા સારા કાર્યો માટે ઈશ્વરનો મહિમા કે પોતાનો મહિમા શોધી રહ્યા છીએ? Thank you.